રામ જય રામ જય જય રામ.
રમીલા બોલે કે માયકા કે બોલે માયકા દીકરા બોલી દો ભાઈ. ભલે રામ રવિ પટેલ ચાલો દીકરા. નિવેદ ખાવા આવી શું માતા ઘોડી જે માતા બુકડા કુકડા શણગાર લઈને જતી રહે?
રાજુ
કેમ તમે પાંચ લાખ રૂપિયા ખર્ચો કરે તો માતા ના જાય ગોડા. એના માટે તમે જે વસ્તુ ત્યાંથી લાયા હોય માસ્તર, એ વસ્તુ તરત પાછું કરો, તાકી કોઈની તાકાત નથી કે માતા પાછી વાળી શકે. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
પેલી બાજુ બાજુ આમાં બાજુ.
તાકી અરવિંદ પટેલ, શ્રદ્ધા વગર તો વ્યક્તિ દૂરથી આવે નહીં દીકરા.
આમાં આમાં આમાં
લગાવ હોય તો લગાવ ખેંચી લાવે, અથવા કદાચ દુઃખનો દુઃખનો માર્યો આવે. સુખીઓ કોઈ આવે મારી પાસે?
નો.
સુખીઓ કોઈ નો આવે દીકરા. જેને કંઈક તકલીફ હોય એટલે દોડા દોડ કરે, બાકી સુખીઓ તો નમવા પડતી યાર ના હોય. હોમરે ગાડી લઈને જતો હોય, તમે હજાર બેઠા હોય તો એને કઈ ના પડી એ રૂપિયા વાળા હંમેશા રૂપિયા જ દેખાતા હોય દીકરા.
સાચું માં.
પણ મારો ભગવાન મારો રોમ એવું કહે છે દીકરા કે સુખમાં સુખના દાડા હોય ને તો સુખના દાડામાં ભલે દેવી શક્તિ અંબાર દેવી શક્તિ અંબાર આવે કે ના આવે, તો કોઈ ગરીબને કોમ લાગી જાય, નિરાધારનો આશરો બનજો દીકરા. ભલે ભગવાન કા માતાજી ભલે ભૂલી જાજો દીકરા. હવે દરેકને સલાહ આલું અરવિંદ પટેલ કે સુખમાં કદી હસવું નહીં, દુઃખમાં કદી રોવું નહીં દીકરા. પણ કદાચ મારો ભગવાન મારો રોમ આવું કહેતો અરવિંદ પટેલ કે દુઃખ આવે એટલે બધાય દોડા કરે, દોડા દોડ કરે, સુખમાં કોઈ દેવી શક્તિ ભગવાનને યાદ ના કરે, પણ સુખમાં સુખ સુખની એમાં નાની નાની બાબતે કજિયા ઝઘડા, નાની નાની બાબતે કજિયા, એકબીજાને અણ બનાવે છે. અરવિંદ પટેલ ઘોડા વાત ઓછી રાખતા તારે એ એકબીજાને અણ બનાવો.
આમાં આમાં
પૈસા પૈસા જે આલા છે ત્યાંથી પૈસા પાછા નીકળતા નથી, પૈસા ફસાયા.
આમાં આ પૈસા ફસાઈ ગયા.
સાચું ખોટું?
હા, બરાબર.
લાવા શક નહીં?
હા, લાવવાના છે.
લઈ આલો તો
હા, મારે તો જે કોઈ કરવા તૈયાર છીએ.
કંઈક ના લઈ આલ્યા, વીસ વીસ લાખ રૂપિયા લઈ આલ્યા, પણ કોઈને
હા,
સાચું માં.
એવું કીધું નથી પૈસા લઈ આલો તમને ભાગ આલજો. ખાલી મોગ્યો તો તમારો ભાવ મોગ્યો છે, ભાગ ક્યારે મેં માતાએ મોગ્યો.
દર્શન કરવા નહીં આવ્યા માં પાછા તાણ હું મળી ગયા પછી દર્શન કરવા નહીં આવતા પેલા તો.
બરાબર. નથી આવતું, બરાબર.
પણ હું તો એ જ કહું છું દીકરા, મને દેવના રૂપિયાની પડી હોતી નથી,
ના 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 માં.
બરાબર.
મને દેવનો સો ટકા તમારા ભાવની પડી હોય દીકરા. હંમેશા હું તમારા ભાવની ભૂખી માતા છું. હે અને ધંધામાં ધંધામાં ધીરે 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 ધંધામાં પ્રગતિ થવાના બદલે ઓછી થતી જાય છે.
હા, ઓછી થતી. હા માં, બરાબર છે.
સાચું ખોટું? એને હવે એવા દીકરા અને બાપના મન કચાસ મસ.
હા, એનું કારણ શું માં?
એ ભાઈ
હા, સાચી વાત છે પણ માતાજી છે.
હા માં, કારણ શું?
દીકરો કીધેલું ઓછું માને, દીકરાનો સ્વભાવ તીખો છે.
હા માં, બરાબર.
સાચું ખોટું? દીકરાનો સ્વભાવ તીખો, દીકરો કીધેલું ઓછું માને. પૈસા જ્યાં દીધા છે, જ્યાંના કામ કર્યા છે, એ પૈસા નીકળતા નથી, પૈસા ફસવાના છે.
હા માં, બરાબર છે.
એ અને જે ધારો એ કોમ પૂરું થતું નથી. અને જેમ પ્રગતિ કરો ખૂબ ઊંચી વિચારધારા કરો એમ નીચે પડતા નીચે પડતા જાઓ છો દીકરા.
આવી, બરાબર.
એ પણ મારો ભગવાન મારો રોમ આટલા વળી ખેંચી લાવ્યો છે દીકરા. અને કંઈક દેવના ગુના કર્યા હશે, કંઈક દેવની ભૂલ કરી હશે અરવિંદ પટેલ, સો ટકા મારો ભગવાન મારો રોમ બતાવશે દીકરા.
હા હા માં, હા.
પૂછશો તો હું બોલીશ, એ તમે માળાના મણકા ગણશો તો હું ગણીશ, દોરો દોરો ફેરવી નાખીશ. એ તમારી કુળદેવી દેખાશે, તમારા ગુનાએ દેખાશે, મને નહીં દેખાય તો હમેથી પૂછીશ.
આમાં
એ
બરાબર હા,
સાચું માં.
તમારા ગુનાથી ડબી ગઈ છે, કદાચ ગોતી ગોતીને ફરી વળીશ તો નહીં નીકળતી હોય તો હમેથી પૂછીશ.
બરાબર.
ખરું માં.
આમાં હા
પણ સાઉન્ડ માતા દીવા અગરબત્તી કરો છો, ભાવ ભક્તિ કરો છો, તો આ કુળદેવીની કૃપાથી, કુળદેવીની લીલાથી ક્યારે તમારી માએ તમને પડી જવા દીધા નથી.
હા, બરાબર.
હિંમત આલીશ તમને.
હા હા માં.
મૂળ તમારા દાદા બે વડીલોની વસ્તી કહેવાય.
હા.
મૂળ તમારા બે દાદા અને બે માંથી ચાર મહિનો વસ્તાર કહેવાય દીકરા.
હમ.
બે માંથી ચાર મહિનો વસ્તાર કહેવાય. ગોમડે અડધા. અરે રે, તમારા મૂળ જોવા જાય તમારી વસ્તી લોબી સાજ, કુટુંબ ખૂબ મોટું દીકરા તમારું, વસ્તી આજ મોટી, પ્રસંગમાં ભેગા થો છો બધા.
હા, બરાબર. આમાં
પણ આમ નહીં દીકરા, આમ તો તમારા લગભગ પાંચ ને ચાર નવ ઘરની મેન તમારી વસ્તી છે દીકરા.
બરાબર.
વડીલો વખતની નવ ઘરની વસ્તી અરવિંદ પટેલ.
આમાં
હા
તમારી સાઉન્ડ માતા આવું કહેશે કે મૂળ એક દાદાનું નખોતિયું ઘર બતાવે દીકરા. ખાલી કુળદેવીની એટલી તમને ખબર દીકરા, કુળદેવીની તમને સમજણ, બાકી એના સિવાય કઈ ખ્યાલ નથી.
હા, બરાબર. હા, નથી.
પણ હું જે કરવા બતાવું ને એ કરવાથી તમારી ગાડી પાટા પર આવી જતી હોય અને મારો ભગવાન મારો રોમ લઈ આવતો હોય, એ દેવના તમે હું જે તે દેવની અગરબત્તી કરવા બતાવું ને અગરબત્તી કરવા તમારી ગાડી પાટા પર આવી જાય, એ દેવને તમે મોનો ખરા દીકરા.
બરાબર. હા હા માં. હા, માની માની.
એ આ દીકરો ઘરમાં સુધર્યો માનતો નથી, દીકરાનો મન થોડું ચીડિયો સ્વભાવ એનો, અને ઘરમાં નાની નાની બાબતે કંઈક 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 ઝઘડા થાય, તકરાર થાય, કઈ થાય, બોલા ચાલી બોલા ચાલી એને.
બરાબર. બોલા ચાલી, બોલા ચાલી, બોલા ચાલી, ઝઘડા નથી. હા,
અને હરીમ પટેલ મૂળે જો દેવનો તો અનુભવ નથી, અનુભવ વાત કરી, અનુભવ વગર વાત કરી મારી મારો શબ્દ એકા દીકરા.
બોલા ચાલીએ. આમાં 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 સાચું માં.
એટલે કહું કે જે તકલીફ એક બાજુ
આમાં રામ રામમાં.
રામ રામ.
આ અંબે માતાની ખબર, અંબે માતાની તમને
અંબે માતાની કોઈ ખબર ખરી?
હા, અંબે માતાની પ્રતિષ્ઠા કરાવી છે અમે કામરોળમાં, અમારે તળાજાની બાજુમાં.
એટલે ભક્તિ કરતા તમારા
ભક્તિ કરે.
ભક્તિની માતા અરવિંદ પટેલ.
હા, ત્યાં.
હવે હા બોલો દીકરા, બોલો, તમે તમારે બોલો શું કહેવા માંગો છો?
હા, કામરોળામાં એક મંદિર બનાવ્યું છે.
હા હા હા, સાઉન્ડ માતા, આ તમારા દેવ બેઠા છે, રાંદલ, સાઉંડા અને અંબાજી માતા, આ ત્રણ દેવની તમને ઓળખાણ.
મેન રાંદલમાં છે, એક બાજુ અંબાજી માતા છે અને એક બાજુ ચામુંડા માતા છે. હા, અગિયાર વર્ષ. હા, અંબાજી. બરાબર.
હવે આ હુરધન દાદાનો તમારો કંઈક ઇતિહાસ બતાવવામાં આવે દીકરા.
હા, બરાબર.
હુરધન એની ઓમ ઓમ ખબર નથી, પણ ઓમ તો ઓળખાણ પડે દીકરા તમને.
ઓળખાણ તો પડે ને એમાં, ભલે ખબર નહીં પડે
હા
આમ તો
ખબર ગોરધન દાદા એટલે ખબર પડે પડે.
હા હા, ખબર પડે, ખબર. હા,
જે જૂના શુરવીરો થઈ ગયા હોય એને હુરધન તરીકે વડીલો પૂછતા હોય.
બરાબર બરાબર.
આવા કોઈ કુવાવાળી જમીન ગોમડે બતાવે રહી પટેલ.
હા,
તમારી ગામડે જમીનો હે ને,
ના, જમીન નથી, મકાન એક જ છે.
આના પહેલા
આમ પેલા દાદાઓ વખતે
દાદાનો બહુ ઇતિહાસ ખબર નથી તને.
દાદાઓ નહીં.
એટલે જૂનું કાંઈ ખબર નથી,
ના માં,
જૂની કાંઈ ખબર નથી.
ગોમડે જાતા નથી, ગોમડે કઈ વસવાટ નથી આજ.
દાદાના પેઢી
હા, ના, મકાન છે અમારું ગામડે.
મકાન છે
હા
હા, જમીન એવું કાંઈ નથી.
પણ જમીન બમીન બીજું કાંઈ નહીં હોય. દાદાઓ વખતે હશે પણ એમને ખ્યાલ નહીં.
હા
ભલે ભલે. તો હાલ જે બતાવો એ કરશો ને દીકરા, અને હાલ જે બતાવો એ કરવાથી સો ટકા મારો ભગવાન વળતી વેળા છે દીકરા.
હા બરાબર.
અહીં સુધી આયા એ ફેલ નહીં જવા દો અરવિંદ પટેલ,
ખરું માં?
હા
મારા શરણ સુધી બેઠા એ ફેલ નહીં જવા દો દીકરા.
આમાં
પણ એક મેલડી ઊભી છે અને તમારી રાંદલની ભક્તિ કરો, અંબે માતાની ભક્તિ કરો, સાવણ માતાની ભક્તિ કરો, ભાવ ભક્તિ પોકે, પણ એની કૃપા તમને મળતી નથી દીકરા.
આમાં ખરું
હમ
એનું કારણ શું છે એ તમને બતાવું છું. એ કોના કારણે અટકી છે, એની કૃપા તમને તમારી એની કૃપા તમારા સુધી કેમ નથી પહોંચતી એ બતાવું છું.
હા
તો એક ચોરાશી ખાતાની મસાણી મેલડી છે.
આમાં
હવે યાદ તમારા વસ્તીમાં વડીલોમાં કોઈ કદાચ રોમો કરીને ડોહો નામ હોય, રામજી કરી નામ હોય,
ર પરથી કોઈ દાદાનું નામ હોય ર પરથી.
હમ
વડીલોનું.
રામજી કહેતા હોય, હે
વનમાળી દાદા, દાદાના દાદા, બાપુજીના દાદા,
હે, દાદાના દાદા. હા,
કદાચ મારો ભગવાન સત્ય બતાવતો અરવિંદ પટેલ.
વનમાળી દાદા.
આમાં
તો અરવિંદ પટેલ એમને ખાલી બે અગરબત્તી મેલડીની ઘરની બહાર કરવા કહેજો દીકરા.
આમાં આમાં
અને એમને પૂછજો એવું કે ગોમડે વસ્તીમાં ગોમડાને એમને થોડી ઘણી સમજણ છે દીકરા, એટલે કોઈ ગરબા મેલતો હોય નવરાત્રીના સમયમાં માતાજીના ગરબા કોરાવતું હોય,
આમાં તમારા પરિવારમાં કોઈ માતાજીના ગરબા પુરાવતું છે તમારી પેઢીમાં?
નહીં
એટલે નવરાત્રીનો સમય હોય એ સમયે કોઈ ગરબા મૂકતા હોય માતાજીના અરગના અરગના ગરબા તેડી અરે અરે રે
નવરાત્રિ
ના નહીં.
આવી ખબર ખરી કે નહીં? ભલે ભલે.
નહીં ખબર.
તો હવે
અમે અમે નવરાત્રિ રહીએ છીએ, નવા નવા અખંડ દિવસ બે રાખીએ છીએ, ચૈત્ર મહિનો અને આસો મહિનો, ઘરે માતાજીના
હા,
પેલી આગલી પેઢી ખબર નહીં.
મંદિરમાં.
તો તમે ગરબો તો નહીં મૂકતા હોય ને?
આગળની ખબર નથી. આ ગરબો મૂકીએ છીએ, આમ બે વર્ષથી નથી મૂકતા.
આ મૂકો.
અખંડ દીવો રાખીએ છીએ.
તો પેલા મૂકતા ને ગરબો.
એક કે બે વર્ષ રાખ્યો હતો ને ગરબો, બે વર્ષ ગરબો રાખ્યો હતો ઘરે.
અરે નહીં, પણ એ કહેવા માંગુ છું ગોડા અરવિંદ પટેલ,
હા
આમાં
એટલે એમના મારા શબ્દો સાંભળવામાં સમજવામાં થોડીક પડે.
આમાં
બરાબર, ગરબો રાખ્યો બે વર્ષ રાખ્યો, બે કે ત્રણ વર્ષ રાખ્યો કરતા હશે ઘણા વર્ષ.
હા
હા, બે કે ત્રણ વર્ષ રાખ્યો છે, બહુ યાદ નથી કેટલા વર્ષ પણ રાખ્યો છે ગરબો
ભલે ભલે. કોના નામથી રાખતા દીકરા?
માતાજીના નામ.
તમારા કુળદેવીના નામ?
આ કુળદેવી ચામુંડામાં.
ભલે, સાઉન્ડ માતાના નામ અરવિંદ પટેલ.
આમાં
તો હવે એ ઘરની મેલડીની અગરબત્તી કરવા તો ઘરની બહાર જોડે જોડે બે અગરબત્તી ઉર્ધન દાદાની કરવા જો, દાદા અમે તને ઓળખતા નથી, પણ તારા તારો અમારો કોઈ છેડો લાગતો હશે
ઘરની બહાર.
હમ
અને કદાચ તારા કારણે અમે આટલા અટક્યા હશે અને અમારી આ અગરબત્તી કરવા તને તને યાદ કરવાથી અમારી પ્રગતિના દ્વાર ખુલી જશે, તો તારો જે તે વ્યવહાર હશે એમ પાછા આગળવાળા જે માના પૂછીને અમે પૂરો કરીશું.
કરી.
આવી કોઈ ધરી આલજો દીકરા. અને આ ઘરમાં જે તીખો સ્વભાવ છે અરવિંદ પટેલ,
હા,
આમાં
હવે ગામડે અથવા ઘરમાં આ અપઘાત કરીને કોણ મરી ગયેલું દીકરા?
આ આપઘાતમાં મારા મોટા ભાઈનું એક્સિડન્ટ થયું હતું,
પરિવારમાં આપઘાત કર્યો.
હા, તો અકસ્માત થયું કહેવાય.
મારાથી મોટો, એટલે બે વર્ષનો જ હતો.
ભલે ભલે, એટલે અકસ્માત કહેવાય,
હા, આપઘાત નહીં પણ હવે અકસ્માત.
અકસ્માત અકસ્માત.
હા,
અકસ્માત કહેવાય દીકરા. ભલે.
જોડે બે અગરબત્તી ખાલી પોણિયારે પિતૃના નામની, આ ચાર અગરબત્તી ઘરની બહાર. અરવિંદ પટેલ, આટલું કરાવડાવવાનું, આટલું કરવા સો ટકા મારો ભગવાન મારો રોમ વીડા વારશે દીકરા. અને તમારો સમય સો ટકા બદલશે.
આમાં
તમારું આયાનું પ્રમાણ સો ટકા મારો ભગવાનનું મેલડી રાખીશ દીકરા.
બરાબર.
એ અરવિંદ પટેલ, તમારો વિશ્વનો દોર, તમારી શ્રદ્ધાનો દોર સો ટકા હું મેલડી પૂરું કરી આલીશ દીકરા.
આમાં
આમાં
હવે ધંધા પ્રમાણે ધંધા ધંધા માટે તમારા જે પૈસા રોકાયા છે એ બધું આવવા માટે ના દ્વાર દ્વાર દરવાજા ખુલવા માંડે તો આ પૂછવા માંડે માતાને તમે આવજો.
આમાં આમાં
અને તમારી ફરજ બને દીકરા આવવું પડે.
આમ બરાબર, આવશું પક્કો.
અને શ્રદ્ધા માટે શ્રદ્ધાપૂર્વક એક એક તમારા ભાવથી માનતા રાખી જાઓ.
હા,
માનતા તમારા અહીંયા મારી પાસે લેવામાં આવતું નથી કે કોઈની પાસે કઈ મંગાવવામાં આવતું નથી દીકરા.
બરાબર બરાબર
તમે મોનો કે શ્રીફળ, લાખો રૂપિયાના કામ શ્રીફળમાં થતા હોય, દૂધની બોટલમાં દૂધની બોટલ, આવું કઈને કહેવામાં નહીં આવે કે તમે દસ લાખ રૂપિયાનું કામ કરીને આવ્યા, વીસ રૂપિયાનું બોટલ લઈને આવો, આવું કોઈને કહેવામાં આવતું.
બરાબર. નથી.
તમારો ભાવ ભાવને ભાવ દીકરા.
હા,
બરાબર. હા,
અહીંની અહીંયા મારી આ કોઈ મોગણી હોતી નથી દીકરા.
આમાં
તમારી શ્રદ્ધા, તમારો ભાવ એક સત્ય દરબાર લઈને બેઠી છું માતા દીકરા.
આમાં
કોઈને ક્યારે અચપચાવી દઉં એવી વાત કરતી નથી મેલડી દીકરા.
સાચું માં.
હો, અને દીકરાનો થોડો તીખો સ્વભાવ છે ને, એટલે આ દેવનું કરીશ ને ઘરમાં થોડું નાની નાની બાબતે આ કંઈક બોલવાનું થાય ને એ બધું સુખ શાંતિ થઈ જશે.
આમાં
ઓહ, હવે શું આ તમારું ઘર બદલાયું દીકરા?
આમાં ઘર બદલ્યું ખરું તમે?
હા, ઘર બદલાયું.
બદલાયું માં.
પહેલાં બધા સાથે ભેગા રહેતા હતા, પાંચે ભાઈઓ, એક જ રસોડું હતું.
હા હા,
પછી પાંચે ભાઈઓ અલગ થયા. એક બેનનો.
પેલા બધા હળી મળી રહેતા પછી બધા.
હા
હવે આમાં વસ્તારની દીકરાની ખોટ હોય એવું કોણ દીકરા?
તમારી પેઢીમાં કોઈને દીકરો ના હોય, દીકરીઓ હોય
દીકરી એકલી હોય ને દીકરો ના હોય.
પેઢીમાં તમારી
પેઢીમાં દીકરીઓ એકલી હોય, છોકરો ના હોય, એવું છે કોઈ?
હા, એ ભાઈને, એક ભાઈને છે, બે
હા,
એક ભાઈને છે,
દીકરી છે.
એટલે મૂળે હાલ પોચ ભાઈ તમે પોચમાંથી એક ભાઈને વસ્તાર નથી.
હા, બસ બે દીકરી છે.
એટલે દીકરી તો
દીકરી છે.
હા, દીકરો નથી.
પારકા ઘરની સ્થાપન કહેવાય દીકરા, દીકરી પારકા ઘરની કહેવાય, એટલે વસ્તાર રોજ કહેવાય.
હા, બરાબર. હા, બરાબર.
તો ભલે રહ્યું ચાર ભાઈનો વિસ્તાર, ભલે અરવિંદ પટેલ આટલું બતાવો દીકરા.
આમાં
એટલે હું પેલા બોલી બે માં ચાર ભાઈનો વિસ્તાર, જેમ કે એકનો વંશ રેલો એનો ઓછો દીકરા. હો, પણ સો ટકા મારો ભગવાન મારો રો વીડા વાળી આ એનું સો ટકા.
હા, દીકરી મારે ભત્રીજાની સગાઈ માટે છે.
બીજાની સગાઈ,
અને મારે તબિયત બરાબર નથી રહેતી,
કોને તબિયત
બેનની તબિયત બરાબર નથી.
તબિયત બરાબર નથી.
તમે
સારું કરી દેવું છે કે નહીં?
હા હા
અને જે સંબંધ જેના માટે સંબંધનું પૂછે એ રૂબરૂ જોઈએ દીકરા મારી પાસે.
હા, હું ઈચ્છા તું બોલે તો બોલી શકે.
હા
પણ તો તમારી શ્રદ્ધા હોય, તમારો ભાવ હોય અરવિંદ પટેલ, તેમના માટે માનતા રાખીએ કઈ બધા પૂછી ના શકો દીકરા.
હા,
કે રૂબરૂ હોય તો પૂછી શકો, જેમ કે રૂબરૂ હોય તો એને કઈ બતાવી શકું કે કદાચ પુરાવો કોઈ સંકેત અહીંયા કોઈ મોડા
બરાબર.
શું તકલીફ દીકરા એમને?
તકલીફ એને ગેસ બહુ છે, ચિંતા, આ શરીરમાં ગેસ બહુ છે.
શરીરમાં શારીરિક તકલીફ. ભલે ભલે.
હા, અને શ્વાસ બહુ ચડે છે હમણાં છેલ્લા બે વર્ષ.
જમણા હાથ પર કાળો તિલ છે. ઉર્મિલા પટેલ, જમણા હાથ પર કાળો તિલ છે.
આમાં છે માં.
છે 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 આ બાજુ છે.
અરે મારો ભગવાન મારો રામ બતાવે છે, સપના આવતા, સપના ખોટા સપના આવતા પહેલા ખરાબ, અને ઘણી વાર તો સાફ સપનામાં આવતા દીકરા.
સપના
હા ને, હવે આ તારી જે શારીરિક તકલીફ છે દૂર કે પણ હું કરું, હું કહું એ તું કરીશ, તારાથી ઉપવાસ થશે? તું કહીશ તો ખાલી એકવીસ સોમવારના ઉપવાસ કરવાનો, તું કરીશ સો ટકા હું મેળવી તારા દુઃખની ભાગીદાર બનીશ.
ખરું માં.
કેમ કે તમારે જે કર્મનું દુઃખ હોય એના એના માટે પ્રાયશ્ચિત તો કરવું પડે, કરવું પડે ને.
આમ કરવું.
પ્રાયશ્ચિત વગર તો કઈ તમને ફળ મળશે.
ઉતારો આરતી મારી મેલડી રે માતની. ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. વાગે રે વાગે રે મારા AAGRWADA ધામમાં. મેલડી માતાની, ગોગા બાપાની, ઉતારો આરતી મારી ચામુંડ માતની. ઉતારો આરતી મારી મેલડી રે માતની. દેશ વિદેશથી ભક્તો રે આવે, હેતે મારી માડીને વધાવે. મહારાજના મુખે માડી અમર વેણ બોલે, કોઈ ના આવે મારી મેલડી ના તોલે. દીવડા જગમગ થાય રે થાય રે, દીવડા જગમગ થાય રે થાય રે, મેલડી માતાની ગોગા બાપાની ઉતારો આરતી મહાલક્ષ્મી રે માતની. હે ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. ઘરની વાહરીએ બાપે રાફડા બનાવ્યા, રાફડા બનાવી ગોગા પર ચારે આપ્યા. હે મહારાજના કોટે બાપો રમવારે આવ્યા, દેશ પરદેશમાં પરચા બતાવ્યા. મહીસાગર કોઠે અમર નામ છે રે, ગોગા ધામ છે રે. મહીસાગર કોઠે અમર નામ છે રે, ગોગા ધામ છે રે. મેલડી માતાની ગોગા બાપાની ઉતારો આરતી દેવી ચામુંડ માતની. હે ઉતારો આરતી મારી મેલડી રે માતની.
માડીના દરબારમાં શંખનાદ વાગે ગાજે ઊંચે રે આકાશમાં. બત્રીસો ધૂપ મારા ગોગાના દરબારમાં, આરતીની શોભા મારા AAGRWADA ધામમાં. ચારે દિશાએ જય જયકાર છે રે, જય જયકાર છે રે. ચારે દિશાએ જય જયકાર છે રે, જય જયકાર છે રે. માડીના ધામે મહીસાગર કોટે ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. ઉતારો આરતી મારી મેલડી રે માતની. દયાળુ માં જેનો મહિમા અપાર છે, શરણે આવે એનો બેડો રે પાર છે. દયાળુ માં જેનો મહિમા અપાર છે, શરણે આવે એનો પલમાં બેડો પાર છે. દીવડા જગમગ થાય રે, થાય રે, દીવડા જગમગ થાય રે, થાય રે. ગોગા બાપાની મેલડી માતાની ઉતારો આરતી મારી મેલડી રે માતની. ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. ઉતારો આરતી મારી મેલડી રે માતની. ઉતારો આરતી મારી ચામુંડ માતની.